નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘઉં વિશે, જે શિયાળુ ઘઉં છે તેના વિશે અને તેની વૈજ્ઞાનિક ખેતી કઈ રીતે કરવી, ઘઉંની વૈજ્ઞાનિક ખેત પદ્ધતિ કઈ રીતે કરી અને કઈ રીતે સારું ઉત્પાદન મેળવવું. ઘણા ટાઈમથી અમુક અમુક ખેડૂત ભાઈઓને ઉત્પાદન ઘઉંમાં નથી મળતું, એના ઘણા બધા કારણો હોઈ શકે. આજના વિડીયોમાં હું સંપૂર્ણ માહિતી લઈને આવ્યો છું. જેમ કે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે વાવણીનો સમય, ભલામણ કરેલી જાતો, બીજ માવજત, વાવણી પદ્ધતિ, નીંદણ નિયંત્રણ, છાણિયું ખાતર, રાસાયણિક ખાતર, પિયત એટલે કે પિયત આપણે ક્યારે આપવું જોઈએ, જીવાત નિયંત્રણ, રોગ નિયંત્રણ અને કાપણી અવસ્થા, આ બધા મુદ્દા ઉપર આપણે વિસ્તૃત માહિતી મેળવશું. એટલે વિડીયો થોડોક લાંબો થશે પણ મિત્રો સંપૂર્ણ જોવા વિનંતી, કારણ કે અધૂરું જ્ઞાન ઘણીવાર નડતરરૂપ સાબિત થાય છે. એટલે તમારી પાસે ટાઈમ હોય ત્યારે સંપૂર્ણ વિડીયો જોઈ લેવા વિનંતી. અને એમાં વિડીયોના અંતમાં જે પિયતની અમુક અવસ્થા હોય છે તેના વિશે હું તમને થોડીક વિસ્તૃત માહિતી આપીશ. ખાસ તો પિયતનું મહત્ત્વ બહુ હોય છે કે ક્યારે પાણી આપવું જોઈએ, બરોબર. તેની અવસ્થા કટોકટીની જે અવસ્થા કહેવાય એમાં મુકુટ મૂળ અવસ્થા, ફૂટ અવસ્થા, ગાભે આવવાની અવસ્થા, ફૂલ અવસ્થા, દુધિયા દાણાની અવસ્થા અને પોક અવસ્થા, આ બધા વિશે હું થોડુંક તમને વિસ્તૃત નોલેજ આપવાનો છું. એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. થોડોક લાંબો થશે પણ વિડીયો સંપૂર્ણ જોવા ફરીવાર હું વિનંતી કરું છું કે વિડીયો સંપૂર્ણ જોજો, બરોબર. હવે આપણે વાત કરીએ સૌ પ્રથમ કે વાવણીનો સમય, ઘઉંમાં ક્યારે વાવણી કરવી જોઈએ. તો જમીનની તૈયારી, ચોમાસું પાક પૂરો થાય એટલે જમીનને સખત થતી અટકાવવા હળથી અથવા હળથી ખેડ કરી આગલા પાકના ઝાડ મૂળિયા વીણી ખેતર સાફ કરવું. આમ કરવાથી ઉધઈનો ઉપદ્રવ ઘટશે. ત્યારબાદ રાપ મારી જમીન સમતલ કરવી, ખેડમાં વિલંબ કરવો નહીં, તેમજ જમીનને ટ્રેક્ટર વડે વારંવાર ખેડવી નહીં. આમ કરવાથી જમીનનું નીચલું પડ સખત થશે, જેનાથી નિતાર શક્તિ અને મૂળ શક્તિ અટકી જશે. એટલે મિત્રો ખાસ કરીને જે મેં તમને ભલામણ કરી તે રીતે વાવણીનો સમય રાખવો જોઈએ. હવે આ વાત કરીએ કે ભલામણ કરેલી જાતો, તો સમયસર વાવણી અને મોડી વાવણી એમ બે ઉપર આધાર રાખી કે તમે ક્યારે વાવણી કરો છો તે પ્રમાણે એની જાતો પસંદ કરવાની હોય છે. તો સમયસર વાવણી એટલે શું કે 15થી 25 નવેમ્બર સુધી જો વાવણી કરવામાં આવે તો એને આપણે સમયસર વાવણી કહેવાય અને એમાં સારામાં સારું ઉત્પાદન મળે. અને જો તમારે સારું ઉત્પાદન લેવું હોય તો GW 496, GW 273, GW 322 આવી જાતો પસંદ કરવી. આ હતી આપણી સમયસર. અને જો મોડી વાવણી થાય, એટલે કે અત્યારનો જે સમય છે એ મોડી વાવણીમાં થાય, બરોબર, તો 10 ડિસેમ્બર સુધી વાવણી કરવામાં આવે તો એને આપણે મોડી વાવણી કહીશું. માટે GW 173 અથવા લોકવન જાત 1 જે લોકવન 1 છે આ જાતને પસંદ કરવી. ત્યાર પછી આવી બીજ માવજત. તો મિત્રો, પાકને જમીનજન્ય અને બીજજન્ય રોગોથી બચાવવા માટે 1 કિલો બીજ દીઠ 2 ગ્રામ થાયરમ અથવા આપણે જે સાફ આવે કાર્બેન્ઝેમ મેન્કોઝેબ એનો પટ મારવો વાવેતર કરવા માટે, બરોબર. ત્યાર પછી વાત કરીએ હવે તો વાવણી પદ્ધતિ. તો સમયસર એટલે આપણે વાત કરી કે 15થી 25 નવેમ્બર દરમિયાન વાવણી કરવી હોય તો સારા વિકાસ માટે વાવણી ગણાય. તો એમાં 22.5 સેન્ટીમીટરના અંતરે વાવણી પદ્ધતિ એ રીતે કરવાની છે કે 22.5 સેન્ટીમીટરના અંતરે 5થી 6 સેન્ટીમીટર ઊંડાઈએ કરવાની છે. જે બીજ છે એ આમ તમારે 22.5 સેન્ટીમીટર રાખવાનું છે અંતર અને 5થી 6 સેન્ટીમીટર ઊંડું જવું જોઈએ. આ રીતે મિત્રો તમારે વાવણી કરવાની છે. અને એક વીઘા દીઠ એટલે કે 16 ગુઠાનો વીઘો હોય એમાં 20 કિલો બીજ જવું જોઈએ વાવેતર કરવા માટે. અને જો તમારે મોડી વાવણી કરવી હોય તો બે હાર વચ્ચેનું અંતર 18 સેન્ટીમીટર રાખવાનું છે. સારા ઉગાવવા માટે કોરામાં વાવણી કરી પછી પિયત આપવાનું છે. મોડી વાવણી જો તમારે કરવી હોય તો પહેલાં તમારે કોરામાં વાવણી કરી નાખવાની છે અને પછી ઉપરથી પિયત આપવાનું, બરોબર. અને એમાં તમારે 100 કિલો પ્રતિ વીઘા દીઠ બીજનું વાવેતર કરવાનું રહેશે, જ્યારે આપણે સમયસરમાં 20 કિલોની જરૂર હતી. હવે વાત કરીએ આપણે નીંદણ નિયંત્રણ વિશે. તો ઘઉંના પાકમાં નીંદણથી 60% સુધી નુકસાન થઈ શકે છે. નીંદણ નિયંત્રણ માટે વાવણી પછી તરત પાક ઉગ્યા પહેલાં પેન્ડીમિથિલિન 30 સીસીનો ઉપયોગ કરવો જોઈએ. અને ઊભા પાકમાં નીંદણ નિયંત્રણ માટે વાવણીના 30થી પછી જે 30 દિવસના ઘઉં થઈ જાય એટલે તમારે 2,4-D 58% જે આવે ને તેનો ઉપયોગ કરવો હિતાવહ છે, જેનાથી નીંદણ નિયંત્રણ આપણે કરી શકાય. અને ઘઉં ઉગ્યા પહેલાં તમારે પેન્ડેમિથાઇલ આવે છે 30 સીસી એનો ઉપયોગ કરવાનો છે, બરોબર. હવે આવે સાણિયું ખાતર. મિત્રો, આપણી જમીનને જો ટકાવી રાખવી અને ફળદ્રુપતા જાળવી રાખવા માટે દર વર્ષે તમારે 4 ટન પ્રતિ એકર એટલે 2.5 વીઘે 4 ટનનો ઉપયોગ કરવો જોઈએ સાણિયા ખાતરનો, બરોબર. હવે અત્યારમાં થોડુંક અઘરું છે, પણ બને ત્યાં સુધી સાણિયું ખાતર નાખવું જોઈએ. બાકીના જે રાસાયણિક ખાતર છે તેની વાત કરીએ તો જો તમારી સમયસરની વાવણી હોય તો તેમાં ડીએપી વીઘા દીઠ 20 કિલો આપવાનું રહેશે એ સાસમાં એટલે પાયામાં. આ ઉપરાંત તમે 21 દિવસનું જે થાય એટલે કે મુકુટ અવસ્થા હોય, મુકુટ મૂળ અવસ્થાએ 40 કિલો નાઇટ્રોજન એટલે કે 53 કિલો યુરિયા પ્રતિ એકરે 2.5 વીઘે નાખવાની છે. અને જો ભારે જમીનમાં પિયત પહેલાં જો ભારે જમીન હોય તો પિયત પહેલાં અને હલકી જમીન હોય તો પિયત પછી ખાતર આપવાનું રહેશે. જે આ મેં તમને વાત કરી કે યુરિયા તેની વાત છે, બરાબર. અને મોડી વાવણી એટલે 25 નવેમ્બરથી 10 નવેમ્બર સુધી જો તમે વાવણી કરી હોય તો 16 કિલો ફોસ્ફરસ એટલે કે આપણે 100 કિલો એસએસપી સિંગલ ફોસ્ફેટ, જે 16 કિલો ફોસ્ફરસ પ્રતિ એકર મુજબ વાવણી સમયે સાસમાં આપવાનું રહેશે. આ ઉપરાંત 16 કિલો નાઇટ્રોજન, 35 કિલો યુરિયા, એટલે 16 કિલો નાઇટ્રોજન એટલે કે 35 કિલો યુરિયા વાવણીના 21 દિવસે અને 35 દિવસે એમ બે વાર આપણે આપવાનું રહેશે. અને જો તમારે ઝીંકની ઉણપ જણાય તો 3 કિલો ઝીંક સલ્ફેટ પ્રતિ એકરે આપવાનું રહેશે, બરાબર. હવે વાત કરીએ આપણે પિયત, ખૂબ જ મહત્ત્વનું. ઘણી બધી કોમેન્ટ આવતી હોય છે કે આપણે પિયત ક્યારે કરવું. તો મિત્રો આમાં હું તમને થોડાક એરિયા વાઇઝ વાત કરું તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 6 સેમી ઊંડાઈના 8 પિયત આપવાના છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતને 6 સેન્ટીમીટરની ઊંડાઈએ 8 પિયત આપવાના છે. એમાં પ્રથમ પિયત છે ને ઓરવણાનું, અને બાકીના 7 પિયત 21 દિવસે, ત્યાર પછી 35 દિવસ, 45 દિવસ, 56 દિવસ, 67 દિવસ અને 78 અને લાસ્ટમાં 91 દિવસે આપવાનું છે. હવે વાત કરીએ આપણી સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રની જમીન છે ને મધ્ય કાળી જમીનમાં ઘઉંના પાકને 5 સેન્ટીમીટર ઊંડાઈએ 10 પિયત આપવાના છે. આપણે થોડાક સૌરાષ્ટ્રની જમીન મધ્યમ કાળી છે એટલા માટે તમારે 10 પિયત ઘઉંને જોઈએ. એમાં જો કોરામાં વાવેતર કરીએ ત્યારે પ્રથમ પિયત, ઉગાવવા માટે બીજું પિયત, ત્યારબાદ 8 પિયત, 8થી 10 પિયત 8થી 10 દિવસના અંતરે તમારે આપવાના છે, બરોબર. ત્યાર પછી કચ્છની હલકી જમીન, જે કચ્છ વિસ્તાર છે તેની થોડીક હલકી જમીન છે, રેતાળ જમીન છે, બરોબર. તેમાં 5 સેન્ટીમીટરની ઊંડાઈએ કુલ 14 પિયત આપવાના છે. એને અઠવાડિયાના ગાળે એક પિયત આપવાનું છે. અને લાસ્ટમાં વાત કરીએ દક્ષિણ ગુજરાતની ભારે જમીન, ભારે કાળી જમીન છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારે કાળી જમીન છે. તેના ઘઉંના પાકની 6 સેન્ટીમીટરના ઊંડાઈએ કુલ 7 પિયત આપવાના છે. એમાં પ્રથમ પિયત વાવણી બાદ તરત જ આપવું અને બાકીના 5 પિયત 12થી 18 દિવસના અંતરે આપવાના રહેશે. હવે સાથે સાથે જે મેં વાત કરી હતી કે કટોકટીની અવસ્થા, જો તમારી પાસે આ એક જાણવું ખૂબ જરૂરી છે અને જો આ તમે જાણી લેશો ને એટલે ઘઉંમાં તમારું સારું ઉત્પાદન મળવાના ચાન્સ છે, બરોબર. તો ઘઉંમાં પાકમાં કટોકટીની અવસ્થા હોય છે. આ અવસ્થામાં પાણી અચૂક આપવાનું હોય છે. જો આમાં તમે આમ તેમ કરશો તો ઘણીવાર ઉત્પાદન ઓછું પણ આવી શકે છે. તો સૌ પ્રથમ આપણે મુકુટ મૂળ અવસ્થા, એ 18થી જે 21 દિવસનો સમય હોય પાકનો એને મુકુટ મૂળ અવસ્થા કહેવાય.
એટલે કે એના મૂળનો વિકાસ થતો હોય, બરોબર. ત્યાર પછી ફૂટ અવસ્થા, એટલે 38થી 40 દિવસ થાય એટલે એની ફૂટ અવસ્થા કહેવાય. ત્યાર પછીની અવસ્થા છે ગાભે આવવાની અવસ્થા, એટલે 50થી 55 દિવસ એ ગાભે આવવાની અવસ્થા ગણાય. પછી ફૂલ અવસ્થા, એ 60થી 65 દિવસ છે જ્યાં ઘઉં થાય એને ફૂલ અવસ્થા કહેવામાં આવે છે. ત્યારબાદ એવું દૂધિયા દાણા અવસ્થા, એ 75થી 80 દિવસે દૂધિયા દાણાની અવસ્થા આવે છે. અને પોક અવસ્થા, જે આપણે એન્ડ ઉપર 90થી 95 દિવસ, જે 90થી 95 દિવસના ઘઉં જ્યારે થાય તેને આપણે પોક અવસ્થા કહેવાય. હવે જો એક પિયત આપી શકાય એમ હોય તો મુકુટ મૂળ અવસ્થાએ આપવું. જો તમારી પાસે બે પિયત આપવાની સગવડતા હોય તો તમારે મુકુટ મૂળ અવસ્થા અને ફૂલ અવસ્થાએ પિયત આપવું જરૂરી છે. અને જો તમારી પાસે ત્રણ પિયત આપી શકાય એમ હોય તો તમારે મુકુટ મૂળ અવસ્થા, ફૂલ અવસ્થા અને પોક અવસ્થાએ એમ ત્રણ પિયત આપવાના છે. હવે આપણે આ હતી પિયતની અવસ્થા. સાથે સાથે ઘઉંમાં રોગ અને જીવાત બંને આવે છે. તો મિત્રો, કઈ કઈ જીવાત અને કોઈ કઈ રોગ આવે, તો એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ જીવાત નિયંત્રણ વિશે. તો મિત્રો, આજે હું તમને ખાલી ટૂંકમાં કે જીવાતને કઈ રીતે તમારી ઓળખવી અને કઈ કઈ જીવાત આવે, બરોબર, એની વાત કરીશ. એના અટકાવવાની વાત નહીં કરું, કારણ કે વિડીયો ખૂબ જ લાંબો થશે, બરોબર. તો સૌપ્રથમ આપણે કહીએ કે ઉદયનો ઉપદ્રવ રેતાળ જમીનમાં વધુ જોવા મળે છે. તે મૂળ અને જમીન નજીક થડને ખાય છે, જેથી છોડ પીળા પડી સુકાઈ જાય છે. ત્યાર પછી એવી લીલી ઈયળ, આ ઈયળ શ્રંગિયા ઈયળો તરીકે પણ ઓળખાય છે. લીલી ઈયળનો ઉપદ્રવ જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયાથી માર્ચના પ્રથમ અઠવાડિયા સુધી વધુ દેખાય છે. તે દૂધિયા દાણા ખાઈને નુકસાન કરે છે. ત્યાર પછી એવી ખપેડી, આ જીવાત ભાલના બિનપિયત વિસ્તારમાં વધુ દેખાય છે. તે પહેલાં શેઢાપળા પર નીંદણને અને પછી ઘઉંના કુમળા છોડને ખાઈ જાય છે. પછી એવી ગાભમારાની ઈયળ, તો ગાભમારી ઈયળ થડની અંદરનો ભાગ ખાઈને નુકસાન કરે છે. જ્યારે હવે મોલો મચ્છી, તો આ જીવાત પાન, થડ અને દાણાઓમાંથી રસ ચૂસી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરને ઘટાડે છે. જો પરપક્ષી ડાળિયા, લીલી પોપટી અને સિરફોઇડ ફ્રાઈડ મોટી સંખ્યામાં હોય ત્યારે દવાનો છંટકાવ ના કરવો, કારણ કે આ જીવાત મૃત્યુ પામે છે. હવે વાત કરીએ રોગ નિયંત્રણ. તો મિત્રો, એમાં પાનનો ગેરું, આ રોગ પવન દ્વારા ફેલાય છે. આ રોગ પાન પર ગેરુ રંગના ટપકા પાડે છે. ગરમ અને ભેજવાળું હવામાન હોય ત્યારે આ રોગને વધુ માફક આવે છે અને એનો ઉપદ્રવ વધુ થાય છે અને ડાળીઓ એની સુકાઈ જાય છે. હવે આવ્યો થડનો ગેરું. આ રોગ માર્ચ મહિનાના દરમિયાન તાપમાન વધતા જોવા મળે છે. આ રોગ થડ પછી ગેરુ રંગના ટપકા પડે છે. હવે આવ્યો પાનનો સુકારો. આ રોગની શરૂઆત નીચેના પાન પર થાય છે. પાન પર તરફખરિયા ટપકા પડે છે. ઉપદ્રવ વધતા પાન સુકાઈ જાય છે. ગરમ અને ભેજવાળું હવામાન આ રોગને ખૂબ જ અનુકૂળ આવે છે અને મોડી વાવણીમાં આ રોગ વધુ જોવા મળે છે. ત્યાર પછી કાળા ડાઘ. આ રોગમાં દાણા પર કાળા ટપકા પડે છે, જેનાથી બજાર ભાવ ઓછા મળે છે. ઝાકળ અને જો વધુ ભેજ હોય તો આ રોગનું પ્રમાણ વધુ જોવા મળે છે અને આ રોગને જો ઉપદ્રવ ઓછો કરવો હોય તો પાછલી અવસ્થાએ હલકું પિયત આપવું જરૂરી છે, બરોબર. હવે અનાવૃત અંગારિયો, આ ઘણા નામ સાંભળ્યું છે. આ રોગ ઉબીની અંદર દાણાની જગ્યાએ કાળા રંગની ભૂકી ઉત્પન્ન થતી હોય છે, જેથી ઊંબીમાં દાણા બેસતા નથી. આ હતી આપણી રોગ જીવાત. હવે વાત કરીએ કાપણી અવસ્થા. તો મિત્રો, ઘઉંનો પાક 110થી 15 દિવસમાં પાકી જાય છે. પછી વેરાયટી ઉપર ડિપેન્ડ કરે છે, બરોબર, કે કેટલા દિવસે પાક પાકે છે. હવે જ્યારે છોડ બદામી કલરના થઈ જાય ત્યારે કાપણી જમીનથી 2થી 3 ઇંચ ઉપરથી કરવી જોઈએ. દાણા ખરવાતું જો નુકસાન તમારે અટકાવવું હોય તો બને ત્યાં સુધી ઘઉં પીળા પડી જાય અને થડ સુકાઈ જાય ત્યારે વહેલી સવારે અથવા મોડી સાંજે જ્યારે ઠંડી ઋત હોય ત્યારે તેની કાપણી કરવી જોઈએ. જો મિત્રો તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો આ કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરવા વિનંતી અને પસંદ આવ્યું હોય તો શેર કરજો, સાથે સાથે કોમેન્ટમાં લખજો જય જવાન જય કિસાન. અસ્તુ.